નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર નવી દિવી ગામમાં આવેલ અંબાજી મંદિરના 5મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. પાટોત્સવ નિમિત્તે મંદિરે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીનું હવન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર જગત જનની માં જગદંબાની આરાધના કરવામાં આવી હતી. અંકલેશ્વરના નવી દિવી ગામ ખાતે આવેલ અંબાજી માતાજીના મંદિરના 5મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકાના નવી દિવી ગામ ખાતે અંબાજી માતાજીનું મંદિર આવેલું છે. અંબાજી માતાજીના મંદિરના 5મા પાટોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. પાટોત્સવ નિમિત્તે મંદિરે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીનું હવન કરવામાં આવ્યો હતો, જેમાં શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર જગત જનની માં જગદંબાની આરાધના કરવામાં આવી હતી. સાથે જ મહાઆરતી અને ત્યારબાદ ભંડારો સહિત ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.